તો આજનું મારું વચન છે વિશ્વાસ અને સાજાપણું. વિશ્વાસ, બાઇબલમાં લખેલું છે કે જો તું વિશ્વાસ કરી તો તને સાજાપણું મળશે. હાલેલુયા. તો આપણે એ વચન આજે શીખશું ને પવિત્ર આત્મા આપણે ગાઈડ કરશે. હાલેલુયા. તો આપણે માથ્યુ 9:22 વાંચીશું. Praise the Lord.
Matthew 9:22. ત્યારે ઈસુએ પાછા ફરીને તથા તેને જોઈને કહ્યું, દીકરી, હિંમત રાખ, તારા વિશ્વાસે તને સાજી કરી છે. અને તે સ્ત્રી તે જ ઘડીએ સાજી થઈ.
હાલેલુયા. અહીંયા જે 12 વર્ષની જે સ્ત્રીને લહુવા હતો તેની વાત થઈ રહી હશે. તો જ્યારે એ 12 વર્ષની સ્ત્રી હતી, એને 12 વર્ષની જે લોહવાની બીમારી હતી, એ ડોક્ટર પાસે ગઈ હશે. આપણે અમેઝિંગ કરીએ, આપણે થિંક કરીએ કે એને 12 વર્ષ સુધી એક તકલીફમાં, દુઃખમાં એને સહન કર્યું. હાલેલુયા. તો આ સ્ત્રીએ જે 12 વર્ષથી સહન કર્યું, એ ડોક્ટર પાસે ગઈ હશે, વૈદો પાસે ગઈ હશે, પણ તેની જેટલી મૂડી હતી એને દવામાં વાપરી નાખી અને એને જે બીમારી રોગ હતો એ ઓછો થવાને બદલે એને પાછો વધવા લઈ ગયો. હાલેલુયા. તો આપણે માર્કનું વચન વાંચશું. માર્ક 5:25 થી 34.
માર્ક 5:25.
34, એક એક વચન વાંચજે.
સ્ત્રી હતી, તેને 12 વર્ષથી લહુવા હતું.
એક સ્ત્રી જેને 12 વર્ષથી લોહવા બીમારી હતી, જે તકલીફમાં, દુઃખમાં હતી. પછી આગળ.
ને તેને ઘણા વૈદ્યોથી ઘણું સહ્યું હતું ને પોતાનું સર્વસ્વ ખર્ચી નાખ્યું હતું ને તેને કઈ ગુણ લાગ્યો ન હતો, પણ તે ઉલટી વધતી માંદી થઈ હતી.
હાલેલુયા.
હાલેલુયા.
એને એના પાસે જેટલી મૂડી હતી હરેક મૂડી ખર્ચી નાખી, ડોક્ટરો પાસે, વૈદો પાસે, પણ તેને સાજાપણું મળ્યું નહીં. કેમ કે એને જે પણ વસ્તુ હતું બધું ખર્ચી નાખ્યું. જ્યારે પણ એમાં એને કઈ પણ ગુણ લાગ્યો નહીં, એને સારું ન થયું અને હામટું તેને વધતું ગયું. જે બીમારી રોગ માટે એ ડોક્ટરો પાસે ગઈ હતી, પણ એને સારું નહીં હતું, પણ એ પણ વધતું ગયું. હાલેલુયા.
તે ઈસુ સંબંધીની વાત સાંભળીને ભીડમાં તેમની પછવાડે આવી ને તેમના વસ્ત્રને અડકી.
હાલે
કેમ કે તેણે ધાર્યું, જો હું માત્ર વસ્ત્રને અડકું સાજી થઈશ.
હાલેલુયા. જે સ્ત્રી જે ઘરે હશે એ લોકો પડાપડી કરતા હતા કે અહીંથી યેસુ નાઝરી વોટે છે. એને સાંભળ્યું અને એને વિશ્વાસ કર્યો કે જો હું માત્ર એના કપડાની કોર, કપડું પર નહીં, કપડાની કોરનો એક દોરો, એક એની કોર અડી લઈશ તો હું સાજુ થઈ જાઉં. એને વિશ્વાસ કરી લીધો. તો એ વિશ્વાસ દ્વારા એ ગઈ પ્રભુ પાસે. હાલેલુયા,
તત્કાળ તેનો રક્તસ્રાવ બંધ થઈ ગયો ને શરીરે તેને લાગ્યું કે હું દર્દથી સાજી થઈશ.
હાલેલુયા. એને જ્યારે પ્રભુ યેસુ જતા હતા અને પ્રભુ યેસુને કપડાની કોર અડી અને એને મહેસૂસ થયું, એને એનો અંદર મહેસૂસ થયું કે હું સાજી થઈ ગઈ છે. હાલેલુયા,
અને મારામાંથી પડાકું નીકળ્યું છે એવું ઈસુને માલુમ પડવાથી ઈસુએ તરત લોકોની ભીડમાં પાછા ફરીને કહ્યું, મારા વસ્ત્રને કોણ અડક્યું?
હાલેલુયા. જ્યારે પ્રભુ યેસુને અંદરથી સામર્થ, જે સામર્થ પ્રભુનું નીકળ્યું, તો એ પ્રભુની ખબર પડી કે મારી અંદરથી સામર્થ નીકળ્યું છે. હાલેલુયા. તે સામર્થ દ્વારા જે સ્ત્રી બીમારી હતી એ સામર્થ દ્વારા પ્રભુએ એને સાજા પણ કરી. અને પ્રભુ શિષ્યનો કહે છે, યોહાન પતરસ બધા હતા, એને કહે છે કે કોણ મને અડે ગયું? તો જ્યારે એના શિષ્ય એને કહે છે કે પ્રભુ અહીંયા તો બધા બહુ લોકો ઉપર ઉપર પડે છે, આમાં કોણ અડ્યું છે અમને ખબર નથી. હાલેલુયા,
અને તેમના શિષ્યોએ તેમને કહ્યું, તમે જુઓ છો કે ઘણા લોકો તમારા પર પડાપડી કરે છે, અને શું તમે એમ કહો છો કે મને કોણ અડક્યું?
હાલેલુયા. આગળ.
અને તેણે એ કામ કર્યું હતું તેને જોવા માટે તેમણે આસપાસ નજર ફેરવી અને તેને જે થયું તે જાણીને તે સ્ત્રી બીને તથા ધ્રુસીને આવી ને તેમની આગળ પડીને તેમને બધું સાચે સાચું કહી દીધું.
હાલેલુયા. જે સ્ત્રી હતી, જે સ્ત્રીની બીમાર હતો, એને સાજાપણું મળ્યું હતું, પણ તે ધ્રુજતી ધ્રુજતી પ્રભુની સામે ગઈ. આપણે એને એમ હતું કે હું પ્રભુની સામે કઈ રીતે જામ, કેવી રીતે જામ, પણ એને હિંમત કરી, હિંમત કરી અને પ્રભુની સામે ગઈ. અને પ્રભુની જેની બીમારી હતી, પ્રભુએ કીધું, પ્રભુને એને સાચે સાચું જે હતું તે કહી દીધું કે પ્રભુ તારા કપડાની કોર મેં અડી છે. હાલેલુયા,
અને તેમણે તેને કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિએ જાને, તારા દર્દથી સાજી થા.
હાલેલુયા. પ્રભુ યેસુએ એને કીધું, દીકરી તારા વિશ્વાસે તને સાજી કરી છે. હાલેલુયા. તો આપણો વિશ્વાસ પણ આ દીકરી જેવો હોવો જોઈએ. કેમ કે એ પ્રભુ પાસે ગઈ હતી, કેમ કે એનો વિશ્વાસ હતો કે જો હું પ્રભુ પાસે જઈશ તો મારી બીમારી સાજી થશે. હાલેલુયા. એના વિશ્વાસ દ્વારા એને સાજાપણું આપ્યું. ત્યારે પ્રભુ કહે કે દીકરી તારા વિશ્વાસે તને સાજી કરી છે. તો આપણે પણ હરેક વસ્તુમાં પ્રભુ પર વિશ્વાસ કરવાનો, જ્યાં પણ જઈએ પ્રભુ પર વિશ્વાસ કરવાનો. હાલેલુયા. તો આપણે બીજું વચન જોશું, માથ્યુ 9:29.
9:29.
માતી 9:29. ત્યારે તે તેઓની આંખોને સ્પર્શ કરીને કહે છે, તમારા વિશ્વાસ પ્રમાણે તમે થાઓ.
Hallelujah, hallelujah. અહીંયા બે આંધળા વ્યક્તિની વાત કરે છે. જ્યારે બે આંધળા વ્યક્તિ હતા અને ત્યાંથી પ્રભુ ગયા, એને સાંભળ્યું કે અહીંથી પ્રભુ જાય છે, ત્યારે બે આંધળા વ્યક્તિ શું કહે છે? હે દાઉદના દીકરા, મારા પર દયા કર. ત્યારે પ્રભુ કહે છે કે હું શું કરું? તો એ કહે છે કે તું મારી આંખોની દેખતો કર, આંખોથી કે શું તમે વિશ્વાસ કરો છો? પ્રભુ કીધું, એ બે આંધળાઓને પૂછ્યું કે શું તમે વિશ્વાસ કરો છો કે હું તે કરી શકું છું? હાલેલુયા. તો આપણે વચન જોશું માથ્યુ 9:27 થી 29.
અને ઈસુ ત્યાંથી જતા હતા, તેવામાં બે આંધળા તેની પાછળ જઈને બૂમ પાડવા લાગ્યા, ઓ દાઉદના દીકરા, મારી પર દયા કરો.
હાલેલુયા,
અને તે ઘરમાં આવ્યા ત્યારે તે આંધળાઓ તેમની પાસે આવ્યા અને ઈસુ તેમને કહે છે, હું એ કરી શકું છું એવો તમને વિશ્વાસ છે શું? તેઓ તેમને કહે છે, હા પ્રભુ. ત્યારે તે તેઓની આંખોને સ્પર્શ કરીને કહે છે, તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાવો.
હાલેલુયા.
હાલેલુયા.
જે પ્રભુની એને હવે કીધું તો પ્રભુએ શું કીધું કે હું એ કરી શકું છું, તમને વિશ્વાસ છે? જે બે આંધળા વ્યક્તિ હતા એને એમની પ્રભુએ પૂછ્યું કે શું તમને વિશ્વાસ છે કે હું તે કરી શકું છું? તો તે બે આંધળા વ્યક્તિ કહેતા હતા, હા પ્રભુ, અમને વિશ્વાસ છે. ત્યારે પ્રભુ કીધું કે તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાવ. જે બે આંધળા વ્યક્તિએ વિશ્વાસ કર્યો તો પ્રભુએ એને કીધું કે તમારા વિશ્વાસ પ્રમાણે થાવ. તો એ બે આંધળા વ્યક્તિ દેખતા થયા, જોતા થયા, જોવા લાગ્યા. હાલેલુયા. અને જોવા લાગ્યા અને એ લોકો જે વિશ્વાસના લીધે દેખતા થયા, ત્યારે એ લોકોએ શું કર્યું હશે? એ લોકો આંધળા દેખતા થયા તો ગામમાં ગયા હશે, લોકો જોતા હશે, કહેતા હશે કે આ તો પેલા બે આંધળા છે. પણ જે પ્રભુનો ચમત્કાર હતો, ગામે ગામમાં ગયા હશે, ગલીઓમાં ગયા હશે, તો એના કીધું હશે કે યેસુ નાઝરી છે, એને મને સાજો કર્યો છે. હાલેલુયા. તો આપણે પણ કોઈ તકલીફ, કોઈ બીમારીમાં હોય ને જો આપણને સાજા પણ મળે તો આપણે હરેકને કહેવાનું કે પ્રભુ યેસુએ મને સાજો કર્યો છે, પ્રભુ યેસુએ મને દર્દમાંથી, મને હરેક તકલીફમાંથી બહાર કાઢ્યો છે. હાલેલુયા. તો આપણે હરેકને બતાવવાનું કે પ્રભુ યેસુ એક જ પરમેશ્વર છે. હાલેલુયા. તો આપણે ત્રીજા એક વચનમાં જશું, યોહાન 4:50.
ઈસુ તેને કહે છે, ચાલ્યો જા, દીકરો જીવતો રહ્યો છે. જે વાત ઈસુએ તેને કહી તે પર વિશ્વાસ કરીને તે માણસ ચાલ્યો ગયો.
હાલેલુયા.
હાલેલુયા.
આમાં પ્રભુ જ્યારે કફરનહૂમની અંદર ગલીલના, જે ગલીલમાં પ્રભુએ પેલો દ્રાક્ષરસ બનાવ્યો હતો. હાલેલુયા. જ્યારે એ દ્રાક્ષરસ બનાવ્યો ત્યાં તે આવ્યો અને એક અમીરનો દીકરો હતો, એક અમીર હતો વ્યક્તિ, એનો દીકરો હતો, એ માંદો પડ્યો હતો, મરણ તોલ પડેલો હતો. ત્યારે એ અમીર વ્યક્તિ ને ખબર પડી કે અહીંયા યેસુ નાઝરી આવેલો છે, તો એ ત્યાં ગયો અને કીધું કે હે પ્રભુ, મારો દીકરો મરણ તોલ માંદો પડ્યો છે, તમે આવી અને તેને હાથ મૂકો એટલે તે સાજો થશે. ત્યારે પ્રભુ કે સમય નતો, તો પ્રભુએ કીધું કે જા, તારા વિશ્વાસે તને સાજો કર્યો છે. તો પ્રભુએ જે અમીર વ્યક્તિ હતો એનો વિશ્વાસ હતો કે મારો દીકરો સાજો થશે. હાલેલુયા. તો આપણે વચન વાંચીશું યોહાનનું 46 થી 51, 4
યોહાન 4:46 થી 61.
51.
ગાલિલમાંનું કાના, જ્યાં તેમણે પાણીનો દ્રાક્ષરસ બનાવ્યો હતો, તે ત્યાં તે ફરી આવ્યો.
હાલેલુયા.
ત્યાં એક અમીર હતો, તેનો દીકરો કફરનાહૂમમાં માંદો હતો.
જ્યાં કાના ગામમાં જે પ્રભુ યેસુએ દ્રાક્ષરસ, જે પાણીનો દ્રાક્ષરસ બનાવ્યો હતો, તે ગામમાં પ્રભુ ફરીથી ગયા અને અમીર વ્યક્તિને ખબર પડી કે પ્રભુ યેસુ નાઝરી આવેલો છે. હાલેલુયા.
સાંભળ્યું કે ઈસુ દક્ષિણથી ગાલિલમાં આવ્યો છે. ત્યારે તેણે તેમની પાસે જઈને તેમને વિનંતી કરી કે આવીને મારા દીકરાને સાજો કરો, કેમ કે તે મરવાની અણી પર હતો.
હાલેલુયા. જ્યારે જે અમીર વ્યક્તિ હતો એ પ્રભુ પાસે ગયો અને એને કીધું કે મારો દીકરો મરવા પડ્યો છે, તમે ત્યાં આવીને એને સાજો કરો. હાલેલુયા.
ત્યારે ઈસુએ તેને કહ્યું, ચિહ્નો તથા ચમત્કારો જોયા વગર તમે વિશ્વાસ કરવાના નથી. અમીર તેમને કહે છે, પ્રભુ, મારા દીકરાને મરવા અગાઉ આવો.
હાલેલુયા. પ્રભુ તેને શું કહે છે કે તમે ચમત્કાર અને ચિહ્ન જોયા વગર તમે વિશ્વાસ કરવાના નથી. હાલેલુયા. તો જ્યારે અમીર વ્યક્તિને શું કીધું પાછું કે પ્રભુ, મારો દીકરો મરે એ અગાઉ તમે આવજો. હાલેલુયા.
ઈસુ તેને કહે છે, ચાલ્યો જા, તારો દીકરો જીવતો રહ્યો છે. જે વાત ઈસુએ તેને કહી તે પર વિશ્વાસ રાખીને તે માણસ ચાલ્યો ગયો.
હાલેલુયા.
તે ચાલતો જતો હતો, એટલામાં તેના ચાકરો તેને સામા મળ્યા. તેઓએ તેને કહ્યું, તારો દીકરો જીવી ગયો.
છે.
હાલેલુયા. જ્યારે પ્રભુ યેશુએ એને કીધું કે તું ચાલ્યો જા, તારો દીકરો સાજો થયો છે, તો એને વિશ્વાસ કર્યો. પ્રભુએ ખાલી શબ્દ બોલ્યા પ્રભુ કે જા, તારો દીકરો સાજો થઈ ગયો છે. તો એ વિશ્વાસ કરી અને એને કંઈ પણ બોલ્યો નહીં કે શું હશે એને, અને એને અંદરમાં કોઈ પણ એલું નહીં, એમ ડર નહીં, ભય નહીં કે પ્રભુએ બોલ્યા મારો દીકરો સાજો થયો છે કે નહીં થયો છે. એના મનમાં એવો થોટ નહીં, પણ એને વિશ્વાસ હતો કે પ્રભુએ કીધું તો મારો દીકરો સાજો થયો હશે. જ્યારે એ અમીર જતો હતો ત્યારે સાકરો ચાલતા ચાલતા સામે આવ્યા ઘોડાગાડી લઈને. તો એ કહે છે કે અમીરની કહે છે કે તમારો દીકરો સાજો થઈ ગયો છે. ત્યારે તે અમીર વ્યક્તિ પૂછે છે ક્યારે જતો ને કઈ સમયે જતો? કેમ કે જ્યારે પ્રભુ એને સમય કીધેલો હતો ને, જે ત્યારે કીધું કે જા, તારા વિશ્વાસે તને સાજાપણું મેલું છું. એ સાકરની પૂછે છે કે કેટલા વાગે થયો? ત્યારે સાકર કહે છે કે બપોરના 1-2 વાગ્યાની અંદરમાં થયો. કે ત્યારે પ્રભુને એને ધન્યવાદ કર્યો, કેમ કે જ્યારે બપોરે 1-2 વાગે પ્રભુએ એને કીધું હતું કે જા, તારા વિશ્વાસે તને સાજો કર્યો છે. હાલેલુયા. એને પણ પ્રભુએ સાજાપણું આપ્યું. તો આપણે હરેક વસ્તુમાં જ્યારે આપણે વચન ઉપર મનન કરીએ, આપણે વચનો વાંચીએ, ત્યારે જે વચન આપણે વાંચીએ એ વચન પર આપણે વિશ્વાસ કરવાનો છે. એ વચન પર આપણે પ્રાર્થના કરવાની પ્રભુની કે પ્રભુ તારું વચન આમ કે આપણે હરેક તકલીફ બીમારી બધી પ્રભુ આપણને આઝાદ કરશે, પણ આપણે વિશ્વાસ કરવાનો છે. આપણે કઈ સંદેહ રાખવાનો નથી કે મને પેલા પાસ્ટરે આમ કીધું તો આમ થઈ નહીં. આપણે સંદેહ રાખવાનો નથી, પણ આપણે પરમેશ્વરના વચન પર વિશ્વાસ કરવાનો છે. એ વ્યક્તિએ પરમેશ્વરના વચન પર વિશ્વાસ કર્યો અને એનો દીકરો સાજો થયો. હાલેલુયા. તો આપણે જોશું બીજું માતી 9:18. 9:18.
આ વાત કહેતા હતા. તેવામાં જુઓ, એક અધિકારી આવીને તેમને પગે લાગીને કહે છે, મારી દીકરી હવે તો મરી ગઈ હશે. તમે આવીને તમારા હાથ તેના પર મૂકો એટલે તે જીવતી થશે.
હાલેલુયા. અહીંયા આયરની વાત થઈ. જ્યારે આયરની દીકરી જે માંદી હતી, બીમારમાં હતી, તે મરી ગઈ હતી. ત્યાં લોકો બધા એકઠા થયેલા હતા. તો અહીંયા આયરની ખબર પડી કે પ્રભુ યેસુ નાઝરી અહીંયા આવેલો છે. તો આયર ત્યાં ગયો અને પ્રભુને કહે છે કે પ્રભુ, મારી દીકરી મરણ તોલ પડેલી છે, તમે આવી અને તમે એને આ પર હાથ મૂકો એટલે તે સાજી થઈ જશે. હાલેલુયા. તો આપણે વચન જોશું માર્કનું 34 થી 42, પાંચમું પાંચનું.
5:34.
42.
અને તેમણે તેને કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિએ જા અને તારા દર્દથી સાજી થા. તે હજી બોલતા હતા એટલામાં સભાના અધિકારી ત્યાંથી લોકોએ આવીને કહ્યું, તમારી દીકરી તો મરી ગઈ છે, હવે તમે ઉપદેશક તસદી શું કરવા આપો છો?
હાલેલુયા. જ્યારે આ આયર પ્રભુ પાસે હતો અને લોકો આવીને કહે છે કે તારી દીકરી તો મરી ગઈ છે, તું એને તસદી ન દે, તું એને પરેશાન કરમાં. લોકો કહેવા લાગે છે કે તારી દીકરી મરી ગઈ, તું એને તસદી ન દે, તું એને પરેશાન ન કરો. આગળ.
પણ ઈસુએ તે વાત પર ધ્યાન ન આપતા સભાસ્થાનના અધિકારીને કહ્યું, બી નહીં, માત્ર વિશ્વાસ રાખ.
હાલેલુયા. જે પ્રભુએ લોકો કહેતા હતા કે તારી દીકરી મરી ગઈ છે, પણ પ્રભુએ ધ્યાન નહીં આપ્યું, પણ આયરને કીધું કે આયર, તું ખાલી વિશ્વાસ કર. હાલેલુયા.
યાકૂબ તથા યાકૂબના ભાઈ યોહાન સિવાય તેમણે પોતાની સાથે કોઈને આવવા ન દીધું.
હાલેલુયા. પ્રભુ જ્યારે ગયા જે દીકરીને સાજાપણું આપવા માટે, તો ખાલી યોહાન, એના શિષ્યો પિતર અને યાકૂબ, એ ત્રણ શિષ્યને લઈને પ્રભુ ત્યાં આયરના ઘરે ગયા.
સભાના અધિકારીના ઘરમાં તેઓ આવે છે અને ગડબડ તથા રુદન તથા વિલાપ કરનારાઓ તે જુએ છે.
હાલેલુયા. જે આયરના ઘરે તે જાય છે અને લોકો બધા બેઠેલા હોય છે, તે રડે છે, તે કૂટે છે અને એને જોઈ છે બધા.
અને તે અંદર આવીને તેઓને કહે છે, તમે કેમ ગડબડ કરો છો ને રડો છો? છોકરી મરી નથી ગઈ, પણ ઊંઘે છે.
હાલેલુયા. પ્રભુ યેશુની ખબર હતી કે જેવી રીતે લાજરસ મૃત્યુ પામ્યો હતો, પ્રભુની ખબર હતી કે તે મૃત્યુ પામેલો છે, પણ પ્રભુનો વિશ્વાસ હતો કે તે ફરી જીવતો થશે. આ પ્રભુની ખબર હતી કે દીકરી મરી ગઈ છે, પણ લોકોને પ્રભુએ શું કીધું કે દીકરી તો સૂતી છે. હાલેલુયા.
અને તેઓએ તેમને હસી કાઢ્યા, પણ શવને બહાર કાઢીને છોકરીના મા બાપને તથા જેઓ તેમની સાથે હતા તેઓને લઈને જ્યાં છોકરી હતી ત્યાં તે અંદર જાય છે.
હાલેલુયા. જો પ્રભુ ત્યાં ગયા એ દીકરીની સારી કરવા માટે, તો લોકો એના પર હસતા હતા કે આ મરી ગયેલી શું સારી કરવાનું હશે? એ હસતા હતા, પણ પ્રભુએ ધ્યાન ન દીધું. પણ જ્યારે એ દીકરીને જ્યારે સાજો પડવા માટે પ્રભુ એના શિષ્યો અને દીકરીના મા અને બાપ ગયા. હાલેલુયા.
છોકરીનો હાથ પકડીને તેને કહે છે, તાલિતા કુમી, જેનો અર્થ થાય છે છોકરી, હું તને કહું છું કે ઉઠ. અને તરત છોકરી ઉઠીને ચાલવા લાગી.
હાલેલુયા,
કેમ કે તે 12 વર્ષની હતી તેઓ ઘણા વિસ્મિત થયા.
હાલેલુયા. તો પ્રભુએ જ્યારે એનો હાથ ઝાલીને કીધું, દીકરી તું ઊભી થા, અને એ તરત ઊભી થઈ. એ છોકરી 12 વર્ષની હતી. જેવી રીતે પ્રભુએ 12 વર્ષની સ્ત્રીની સાજાપણું આપ્યું, એવી રીતે આ દીકરી પણ 12 વર્ષની હતી, પ્રભુએ એને પણ સાજાપણું આપ્યું. હાલેલુયા. કે કારણે? એના બાપના વિશ્વાસ પ્રમાણે. જ્યારે વચનમાં લખેલું છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, તારા વિશ્વાસે તને ચંગાઈ કરી છે. હાલેલુયા. તો આપણે હરેક વચન ઉપર પ્રભુના ઈચ્છા અને પ્રભુની મરજી પ્રમાણે ચાલવાનું છે. હાલેલુયા. તો આપણે એક બીજું વચન જોશું, લુક 17 નું 5 અને 6. એ કોઈને મળ્યું તે વાંચે.
લુક 17નું 5 અને 6. પ્રેરિતોએ પ્રભુને કહ્યું, અમારો વિશ્વાસ વધારો. પ્રભુએ કહ્યું, જો તને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોત તો તમે આ ગુલ્લરની ઝાડને કહે કે તું ઉખડીને સમુદ્રમાં રોપાઈ જા, તો તે તમારું માનત. હાલેલુયા.
હાલેલુયા. જ્યારે શિષ્યોએ પ્રભુને કીધું કે પ્રભુ અમને વિશ્વાસમાં વધારો, ત્યારે પ્રભુએ કીધું કે જો પ્રભુએ એવું નહીં કહ્યું કે રાયના દાણા જેટલો જો તમે વિશ્વાસ કરશો અને આ ગુલ્લરના ઝાડ કીધું કે ખસી જા, તો તે ખસી જશે. પણ રાયના દાણા જેટલો, આપણે પણ રાયના દાણા જેટલો વિશ્વાસ કરવાનો છે. આપણે જે પણ કંઈ કરીએ પ્રભુ પર વિશ્વાસ રાખીને કરવાનું છે. જે વિશ્વાસથી આપણે કરશું તો પરમેશ્વર બધું આપણા માટે કરી શકશે પિતા. હાલેલુયા. આપણે જે પણ કંઈ કરવું તે વિશ્વાસથી માંગવાનું પ્રભુ પખે. જેવી રીતે શિષ્યનો વિશ્વાસ પ્રભુએ વધાર્યો હતો, કેમ કે પિતર પ્રભુ પર વિશ્વાસ નહોતો કરતો, પણ જ્યારે પ્રભુ યેસુને કલવરી ક્રૂસ પર ચડાવવામાં આવ્યા પ્રભુને, ત્યારે પિતર અને બધા શિષ્યો એનામની રીતે બધીમાં ચાલ્યા ગયા હતા. પણ જ્યારે પ્રભુ યેસુ પુનરુત્થાન જીવિત થાય છે અને પ્રભુ જ્યારે પિતરને મળે છે ત્યારે પિતરનો વિશ્વાસ વધે છે. હાલેલુયા. તો જ્યારે પિતરને કહે છે કે તારા પર હું મારી મંડળી બાંધીશ, તો જ્યારે પિતરને પ્રભુએ ઇસ્તેમાલ કર્યો કેના દ્વારા? વિશ્વાસ દ્વારા. હાલેલુયા. તો આપણે માથી 21 નું 21 22 વાંચીશું.
માથ્થી 21:21-22. ત્યારે ઈસુએ તેઓને કહ્યું, સાચે જ કહું છું, જો તમને વિશ્વાસ હોય ને સંદેહ ન લાવો તો આંજલીના ઝાડને જે થયું તે તમે કરશો. એટલું જ નહીં પણ જો તમે આ પહાડને કહેશો કે ઉચકીને સમુદ્રમાં નખા, તો તેમ જ થશે. અને જે કંઈ તમે વિશ્વાસ રાખીને પ્રાર્થનામાં માંગશો તે સર્વ તમે પામશો.
હાલેલુયા, હાલેલુયા. અહીંયા પ્રભુ કહે છે ને, ઈસુ તેઓને કહે છે કે તમે ખસિત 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 હું કહું છું કે જો તમે વિશ્વાસ હોય અને સંદેહ ન લાવો. એટલે પ્રભુ યેસુ કહે છે, પ્રભુ યેસુ કહે છે કે જો તમને વિશ્વાસ હોય અને તમે સંદેહ ન લાવો અને તમે આ પહાડને એમ કહેજો કે ત્યાંથી ખસી જા, તો તે ખસી જશે. પહાડ, આપણી બીમારી, આપણી હરેક કમજોરી, આપણે પ્રાર્થનામાં કરવા કહેવાનું, પ્રભુ મારી આ બીમારી છે, આજ પ્રભુ તમારા વચન દ્વારા હું વિશ્વાસ કરું, આ બીમારી મારા પરિવારમાંથી, મારા ઘરમાંથી યેસુના નામમાં ચાલી જાય, તો તે બધું થઈ શકશે. કેમ કે પ્રભુ કહે કે માણસથી તો શક્ય છે, અશક્ય છે, પણ દેવથી સર્વ શક્ય છે. હાલેલુયા. આપણે પ્રભુ યેસુ પર વિશ્વાસ કરવાનો છે, પ્રભુ યેસુ પર ચાલવાનું છે. અને 22મું વચન કહે છે, અને જે કઈ તમે વિશ્વાસ રાખીને પ્રાર્થનામાં માંગશો તે સઘળું તમે પામશો. હાલેલુયા. આપણે પ્રાર્થના જ્યારે કરીએ ત્યારે વિશ્વાસથી માંગવાનું. પ્રભુ કહે છે કે જો તમે કઈ વિશ્વાસથી માંગશો તો તે સઘળું થશે. હાલેલુયા. તો આપણે એક બીજું વચન જોઈશું, છેલ્લું વચન, યાકૂબ 1:6-8. 6 ને 8.
પરંતુ કંઈ પણ શંકા રાખ્યા વગર વિશ્વાસથી માંગવું, કેમ કે જે કોઈ શંકા રાખે છે તે પવનથી ઉછળતા તથા અફડતા સમુદ્રના મોજાના જેવો છે. એવા માણસે પ્રભુ તરફથી તેને કંઈ મળશે એવું ન ધારવું.
હાલેલુયા. આમાં જ્યારે યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે, પરંતુ કઈ પણ સંદેહ રાખ્યા વગર વિશ્વાસથી માંગવું. આપણે કોઈ પણ વસ્તુ પ્રભુ પાસે માંગીએ, આપણે સંદેહ નથી રાખવાનો, પણ આપણે હરેક વસ્તુની પ્રભુ પાસે વિશ્વાસથી માંગવું પડશે. પ્રભુ મારે આ જરૂર છે, પણ વિશ્વાસ રાખો, પ્રભુ આપશે. પ્રભુ કહે છે કે તમે વિશ્વાસથી ચાલો. હાલેલુયા. કેમ કે જે કોઈ સંદેહ રાખે તે પવનથી ઉછળતા મોજા અને અફડાતા સમુદ્રના મોજા જેવો છે. જે કોઈ સંદેહ રાખે છે એ પવન જેવો છે. પવન આકોરથી પણ આવે છે, આકોરથી પણ ચારે દિશાથી ભરે છે, કે આપણે નથી ખબર કે ઉત્તરથી જ આવે છે. પવન ઘડીક થાય એટલે પશ્ચિમથી આવે, ઘડીક થાય એટલે દક્ષિણ. અને મોજા જ્યારે ઉછળે છે ત્યારે એકબીજાની ઉપર ઉછળે છે. આપણે એવું નથી થવાનું, પણ આપણે હંમેશા પરમેશ્વરના વચન પર ચાલવાનું અને એના પર વિશ્વાસ રાખવાનો.
એવા માણસને પ્રભુથી કંઈ મળશે એવું ન ધારવું. જે મોજા જીવો છે, જે આમથી આમ જાય છે, એનાથી કંઈ મળશે નહીં. બે મન વાળું માણસ પોતાના સઘળા કાર્યમાં સ્થિર રહેશે, અસ્થિર રહેશે. જે બે મન વાળું માણસ હોય ને, એ કોઈ દિવસે સ્થિર રહી શકતું નથી, અસ્થિર રહે છે. જેવી રીતે આપણે પ્રભુને જોઈએ તો આપણે પ્રભુ અને પૈસાને એક સાથે પ્રેમ નથી કરી શકતા. જેવી રીતે બે બોટ જાય છે તો આપણે કે આ બોટમાં રહેવું પડે છે કે આ બોટમાં રહેવું છે. જો આપણે બે માં એક એક પગ મૂકીએ તો આપણે પાછા પાણીમાં જ પડી જઈએ છીએ. હાલેલુયા. તો આપણે હંમેશા પ્રભુના વચન પર વિશ્વાસ કરીને હાલવાનું છે. હાલેલુયા. કેમ કે પ્રભુ ઈસુ કહે છે ને કે જો તમે મારા પર વિશ્વાસ કરશો તો સઘળું તમારા માટે થશે. હાલેલુયા. તો આપણે પણ પ્રભુના વચન પર વિશ્વાસ કરવાનો છે. આપણે અંદર કોઈ સંદેહ રાખવાનો નહીં અને આપણે હંમેશા માટે પ્રભુના વચન અને પ્રભુની જ મહિમા આપવાની છે. આપણે કોઈ બીજાની મહિમા નથી આપવાની. અને આ આશીષનો મહિનો ચાલી રહ્યો છે, આ ડિસેમ્બરનો મહિનો છે, આશીષનો મહિનો. આ મહિનાની અંદર પ્રભુ હરેકને બ્લેસ કરશે ઈસુના નામમાં. પિતા, આજે જે કોઈ દર્દમાં, જે કોઈ મુશ્કેલીમાં, જે કોઈ તકલીફમાં છે, જે કોઈ ગુપ્ત રોગમાં છે, આજે પ્રભુ હરેકને સંગાઈ આપે.